નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક પ્રોટોન અને એક આલ્ફા કણની દ-બોગ્લી તરંગ લંબાઈ સમાન છે. ઓકે, લેમડા પ્રોટોન બરાબર લેમડા આલ્ફા. રેડી? જો પ્રોટોનને વી વોલ્ટના સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત કરવામાં આવે તો આલ્ફા કણને કેટલા વોલ્ટના સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત કરવો પડે? પ્રોટોનને વી વોલ્ટના તફાવત હેઠળ પ્રવેગિત કરેલો છે, એટલે વીપી બરાબર વી, તો વી આલ્ફા આપણે મેળવવાનું, બરાબર ને? એક પણ તમને ખબર છે, તરંગ લંબાઈનું સૂત્ર બોલો બંને માટે, H upon under root 2 m q V. ચાલો આના પરથી બે માટે લખો. ચાલો, લેમડા પી બરાબર લેમડા આલ્ફા, એચ અપોન, ચાલો H upon under root 2 m p q p into VP બરાબર H 2 m alpha q alpha V alpha. ચાલો એચ કેન્સલ, બે બાજુ વર્ગમૂળ દૂર કરી નાખો એટલે ટુ જશે. રેડી? ચાલો વર્ગમૂળ દૂર કરો એટલે 1 upon MP QP VP, 1 upon M alpha Q alpha V alpha. V alpha જોઈએ છે તો વી આલ્ફા બરાબર એમપી ક્યુપી વીપી છેદમાં એમ આલ્ફા ક્યુ આલ્ફા. ચાલો એમપી એમનેમ રહેવા દો, ક્યુપી એમનેમ અને આ વી છે, it's okay. ચાલો એમ આલ્ફા એટલે 4 એમપી અને ક્યુ આલ્ફા એટલે 2 ક્યુપી. ચાલો ક્યુપી કેન્સલ કેન્સલ, એટલે કેટલું આવશે? વી આલ્ફા બરાબર 1/8 વોલ્ટ છે. 1/8, yes, option D is the right option. જોઈ શકો છો, આવી ગયું. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? રેડી? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. પી જેટલા રેખીય વેગમાન મૂળભૂત કણ સાથે સંકળાયેલ છે તો તેની દ-બોગ્લી તરંગ લંબાઈ માટે સાચો આલેખ કયો છે? તો કે તરંગ લંબાઈ લેમડા બરાબર એચ અપોન એમવી. ચાલો આના પરથી રેડી? એટલે કે એચ લેમડા બરાબર એચ બાય પી. ઓકે, તો lambda proportional to 1 upon P પરથી શું કહી શકાય કે તરંગ લંબાઈ અને વેગમાન એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો આના પરથી એક વધે છે તો એક ઘટે છે. તો ચેક કરો, તો આ તો પોસિબલ જ નથી. રેડી? આ પોસિબલ નથી. ચાલો, એક વધે, ચાલો લેમડા ઘટે છે તો વેગમાન વધે છે, લેમડા ઘટે તો વેગમાન વધે, is right. Right, આમાં બંને વધે છે એટલે આ પોસિબલ નથી. તો option D is the right answer. Okay, આના ઉપરથી તમે એવું કહી શકો. ઓકે, એક વધે તો બીજું ઘટે. તો રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હિલિયમ નિયોન લેસર વડે 660 નેનોમીટર તરંગ લંબાઈનો એકરંગી પ્રકાશ ઉત્પન્ન કરવામાં આવે છે. ઓકે, ઉત્સર્જિત પાવર 6 મિલીવોટ મળે છે. તો આ પ્રકાશને ટાર્ગેટ ઉપર આપાત કરવામાં આવે તો સરેરાશ એક સેકન્ડમાં કેટલા ફોટોન આપાત થશે? ચાલો, આપાત ફોટોનની સંખ્યા મેળવવા માટે પહેલાં તો તરંગ લંબાઈ આપી છે, લેમડા બરાબર 660 નેનોમીટર, એટલે 660 10ની -9 મીટર. ઓકે, પાવર આપ્યો છે 6 મિલીવોટ, એટલે 6 into 10 raise to -3 watt. એક સેકન્ડમાં સરેરાશ આપાત ફોટોનની સંખ્યા કેટલી એ તમારે મેળવવાનું છે, મળી જાય. ભાઈ, પાવર બરાબર હું ઉર્જાના છેદમાં સમય. ઉર્જા એટલે NHC upon lambda into T. ચાલો, આના પરથી તો એન બરાબર શું આવે? પી લેમડા ટીના છેદમાં એચસી. ઓકે, ચાલો, તો N is equal to P આપેલું છે 6 10 raise to -3, lambda 66 કરી નાખું છું, 10ની -8, એક મીંડો અહીં લઈ લઉં છું, હે, ઇન્ટુ 1 ડિવાઈડ બાય 6.6 10ની -34, 3 10ની 8. આને બી 6.6 લેવું હોય તો 10ની -7 થશે, એટલે આ જતું રહેશે, એ બી કરી શકીએ. ઓકે, તો એન is equal to થઈ જશે જો 6 10 raise to -3, આને હું 6.6 કરી નાખું તો 10ની -7, 6.6 10ની -34, 3 ગુણ્યા 10ની 8. ચાલો, કેન્સલ, 2 એટલે કેન્સલ. ચાલો, તો એન બરાબર 2 તો આવી જ ગયું. ઘાત છે એટલે 34માંથી 8 જાય એટલે -26, ઉપર જાય એટલે +26, 26માંથી 10 જાય, કારણ કે 7 ને 3 10, 26માંથી 10 જાય એટલે 16, એટલે +16, 10ની 16, 2 ગુણ્યા 10ની 16 છે. ચેક કરો જી, Yes, option B is the right option. 2 ગુણ્યા 10ની 16 ઘાત. ચેક કરી લો. રેડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ઓકે, આ બધા પ્રેક્ટિસ પડી ગઈ હવે તમારી. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક સપાટી પર 10 સેકન્ડમાં 12 ગુણ્યા 10ની 12 ફોટોન આપાત થાય છે. આ બધા ફોટોન 12 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના વિકિરણને અનુરૂપ છે. સપાટીનું ક્ષેત્રફળ 0.02 મીટર સ્ક્વેર હોય તો વિકિરણની તીવ્રતા કેટલી? બહુ સિમ્પલ છે. સમય આપ્યો છે 10 સેકન્ડમાં આટલા ફોટોન આપાત થાય છે. એન બરાબર 12 ગુણ્યા 10ની 12. આ બધા ફોટોન 12 એંગસ્ટ્રોમ એટલે 12 10ની -10 મીટર તરંગ લંબાઈને અનુરૂપ હોય અને સપાટીનું ક્ષેત્રફળ 0.02 એટલે કે 2 ગુણ્યા 10ની -2 મીટર સ્ક્વેર હોય તો તરંગની તીવ્રતા કેટલી હોય? ચાલો, તો તીવ્રતા બરાબર હું ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય. ઉર્જા એટલે NHC upon lambda into AT. It's okay. ચાલો, તો I is equal to 12 10ની 12, 6.6 10ની -34, 3 ગુણ્યા 10ની 8 ડિવાઈડ બાય 12 10ની -10, 2 10ની -2 અને 10ની 1. ચાલો કેન્સલ. ઉપર આવી જશે 19.86, 12 ને 8 20, 20 એટલે -14, નીચે થઈ જશે 2 ઇન્ટુ 10 ને 12 એટલે -11. 19.86 ભાગ્યા 2 એટલે તમે લઈ લો 20 એટલે 10 એટલે 9.9 બરોબર છે. 9.9 10 raise to 11 ઉપર જાય એટલે +11, -3 આવી ગયું વોટ પર મીટર સ્ક્વેર. ચાલો રેડી. તો આ તમારો આન્સર તો એવો છે, અહીં જોઈ શકો છો 9.9 into 10 raise to -3 watt per meter square is right. ચાલો આવી ગયો. નેક્સ્ટ તરફ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જો મુક્ત ઇલેક્ટ્રોનની ઉર્જા 3 ગણી કરવામાં આવે તો દ-બોગ્લી તરંગ લંબાઈ કેટલા ગણી થાય? મુક્ત ઇલેક્ટ્રોનની ઉર્જા 3 ગણી કરવામાં આવે તો તરંગ લંબાઈ કેટલી થાય? તો તરંગ લંબાઈ અને ઉર્જા વચ્ચેનો સંબંધ છે કે લેમડા બરાબર h upon under root 2 m E. ચાલો આના પરથી તમે લો કે lambda proportional to 1 upon under root E. Okay, ચાલો, આના પરથી લેમડા ટુના છેદમાં લેમડા વન બરાબર under root E one by E two. Okay, ચાલો, તો લેમડા ટુના છેદમાં lambda one under root E one, અને ઉર્જા કેટલા ગણી કરવામાં આવે? ત્રણ ગણી, એટલે ઈ ટુ બરાબર ટુ થ્રી વન, બરાબર ને? એટલે થ્રી ઈ વન. ચાલો, one upon under root three. Okay, તો one upon root three lambda two બરાબર one upon root three lambda one. જો મુક્ત ઇલેક્ટ્રોનની ઉર્જા ત્રણ ગણી કરવામાં આવે તો દ-બોગ્લી તરંગ લંબાઈ one upon root three lambda થશે ને? લેમડા ટુના છેદમાં લેમડા વન એટલે વન અપોન ઈ ટુના છેદમાં વન અપોન ઈ વન, બરોબર છે જ, રાઈટ? તો આવી ગયું. ઓકે, એટલે વન અપોન રૂટ થ્રી. ચાલો, રેડી, સિમ્પલ. આગળ વધીએ. Next, 1.5 into 10 raise to 14 hertz આવૃત્તિવાળા ફોટોનનું વેગમાન કેટલું થાય? ચાલો, આ તમારે જાતે ગણવાનો છે. હોમવર્ક આપું છું. આવૃત્તિ આપેલી છે 1.5 10 raise to 14 hertz. ફોટોનનું વેગમાન કેટલું થાય? રેડી? બોલો. અચળાંક આપ્યો છે, તો વેગમાન મેળવવા માટે એક સૂત્ર છે, અહીં લખી દઉં છું કે ઈ બરાબર પીસી. ઈ બરાબર પીસી, તો પી બરાબર ઈ બાય સી. ઈ એટલે HF, HF by C. બહુ સિમ્પલ સૂત્ર હે ને, આ વેગમાનનું સૂત્ર HF by C. Calculation કરી નાખો. ચાલો, હોમવર્કમાં નથી આપતા આપણે. 6.6 10ની માઇનસ 34, 1.5 10ની 14, 3 into 10 raise to 8, બરાબર ને? આનું ચેક કરી લઉં છું. 6.6 10ની 14, 34માંથી 4 જાય તો 30, 30માંથી 10 જાય એટલે 20, એટલે માઇનસ 20. અહીંયા હું 1.5ની જગ્યાએ 15 કરી દઉં તો 10ની એક વધશે ને? આ તો ઘાત પહેલાં લઈ લીધી છે. 3 ગુણ્યા 10ની 8, 5 તેરી 15, એટલે અહીં 5 વધશે, એટલે અહીં કેન્સલ. રેડી? 5 ગુણ્યા 6.6, 5 ગુણ્યા 6.6, 33. ચાલો, 33 into 10 raise to 8 ઉપર આવે એટલે માઇનસ, એટલે માઇનસ 28, એક જાય એટલે માઇનસ 27. રેડી? હવે એક પોઈન્ટ ખસેડી લઈએ તો પી બરાબર 3.3 10 raise to minus 26. It's okay. Kilogram meter into second inverse. Check કરો જે છે. સોરી, અહીંયા જ ભૂલ છે આપણી. 15 એટલે 10ની માઇનસ 1 થશે ને? ઓકે, ચેક કરી લઈએ. ચાલો, આ 1 છે, 8 ઉપર આવશે એટલે માઇનસ 8, એટલે 28 ને 29 એટલે માઇનસ 29, સોરી. રેડી? એટલે અહીંયા જાય એટલે 28. ઓકે, માઇનસ 28, યસ, આવી ગયો. Option A is the right option, હે ને? ચાલો, આવી ગયો. માઇનસ 1 આવે ને, કારણ કે 1.5ની જગ્યાએ 15 કરો તો માઇનસ 1 આવે. It's okay. ચાલો, રેડી? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ તમારા માટે હોમવર્ક છે, એલર્ટ છે. સ્થિત રહેલા ઇલેક્ટ્રોનને 25 વોલ્ટના સ્થિતિમાનના તફાવતે પ્રવેગિત કરતા તેનું રેખીય વેગમાન કેટલું મળે? તમારે રેખીય વેગમાન મેળવવાનું છે અને ઇલેક્ટ્રોનનું સ્થિતિમાન આપ્યું છે વી બરાબર 25 વોલ્ટ અને પી મેળવવાનું છે, રાઈટ? તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. 1/2 mv square બરાબર P square by 2 m is equal to eV. Okay, ચાલો, તો પી બરાબર શું થશે? 2 m eV is under root. આમાંથી કિંમત તમે મેળવી લેજો. ઓકે, બધું આપેલું. આ ઇલેક્ટ્રોનનું દળ છે એ તો ખબર જ છે તમને, 9.1 10ની માઇનસ 31 કેજી. ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર પણ તમને ખબર છે, 10ની માઇનસ 19 કુલમ. બાકીનું તો બધું આપેલું છે, એટલે આના ઉપરથી આન્સર આવી જશે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક એમ દળના ઇલેક્ટ્રોનને વી, આ બંને એમ દળ છે પણ આપણે આને સ્મોલ એમ કરી દઈએ. ચાલો, સ્મોલ એમ દળના ઇલેક્ટ્રોનને વી સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત કરતા દ-બ્રોગલી તરંગ લંબાઈ લેમડા મળે છે. ઇલેક્ટ્રોનનું દળ આપ્યું છે એટલે કે એમ ઈ બરાબર એમ, ત્યારે સ્થિતિમાન આપ્યું છે વી ઈ બરાબર વી, ત્યારે તરંગ લંબાઈ લેમડા ઈ બરાબર લેમડા. હવે એમ કણનું દળ આપ્યું છે, પ્રોટોનનું દળ એ કેપિટલ એમ, સ્થિતિમાન આપ્યું છે 4V, તો એની તરંગ લંબાઈ કેટલી હોય? It's okay. ચાલો, બહુ સિમ્પલ છે કે લેમડા બરાબર h upon under 2 m QV. ચાલો, 2 m QV.
આના પરથી અચળ, તો lambda proportional to one upon under two Q અચળ થશે ને, કારણ કે ઇલેક્ટ્રોન અને પ્રોટોનનો વિદ્યુતભાર સરખો હોય, તો એમ ઇન્ટુ વી. ઓકે, કારણ કે બંનેના વિદ્યુતભાર સરખા હોય, પ્રોટોન અને ઇલેક્ટ્રોનનો. હો, ક્યુ ઈ બરાબર ક્યુ પી, હા ને? તો લેમડા પીના છેદમાં લેમડા ઈ બરાબર under root M E V E અને એમ પી વીપી, બરાબર? ચાલો, તો લેમડા પીના છેદમાં લેમડા ઈ આપ્યું છે, લેમડા બરાબર અંડર રૂટ એમ ઈ એટલે સ્મોલ એમ, વી એટલે વી, એમપી એટલે કેપિટલ એમ અને વીપી એટલે ફોર વી. ચાલો, વી કેન્સલ, આને બાર આને અહીં લઈ લઈએ, તો લેમડા પી બરાબર લેમડા અંડર રૂટ એમના છેદમાં ફોર એમ, ફોરને બહાર લઈ લે એટલે લેમડા પી બરાબર લેમડા બાય ટુ સ્મોલ એમના છેદમાં કેપિટલ એમ. ચાલો, રેડી, આવી ગયું? ચેક કરો જો એવું છે, લેમડા બાય ટુ સ્મોલ એમના છેદમાં કેપિટલ એમ. યસ, બી જોઈ શકો છો છે, તો is the right answer. Okay વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? આગળ વધીએ. ચાલો નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોનની ગતિ ઉર્જા 2 ગુણ્યા 10ની 21 ઘાત જૂલ જેટલી સમાન છે. બંનેની ગતિ ઉર્જા સમાન છે, તો તેમની દ બ્રોગલી તરંગ લંબાઈ વચ્ચેનો સંબંધ કેટલો હોય? બંનેની ગતિ ઉર્જા સમાન છે એટલે કે કે ઈ બરાબર કે પી. ઓકે, તો એની દ બ્રોગલી તરંગ લંબાઈનો સંબંધ, તો લેમડા બરાબર સૂત્ર છે h upon under root two m k. Ready? Two m k. આના પરથી જો ભાઈ, કે સમાન છે, આ સમાન છે, તો લેમડા પ્રપોર્શનલ ટુ શું થાય? One upon under root m. ચાલો, આના પરથી તમને ખબર છે કે પ્રોટોનનું દળ એ ઇલેક્ટ્રોનના દળ કરતાં વધારે છે, તો આના પરથી તમે સ્પષ્ટ કહી શકો કે lambda P less than lambda E, બરાબર ને? રેડી? તો B is the right answer. Okay, ચાલો, સિમ્પલ, આગળ વધીએ. નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોનની દ બ્રોગલી તરંગ લંબાઈ સમાન છે, તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કેટલી હોય? દ બ્રોગલી તરંગ લંબાઈ સમાન છે એટલે કે લેમડા ઈ બરાબર લેમડા પી. ઓકે, તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એક ખાલી જગ્યા કેટલી હોય? ચાલો, ગતિ ઉર્જા આપણે જોવાનું છે, તો h upon Under root two m e K K E બરાબર h upon two m KP. ચાલો, તરંગ લંબાઈ સમાન છે. રેડી? તો ડાયરેક્ટલી આના ઉપરથી જ કહો ને, આ લખવાની જરૂર નથી કે લેમડા બરાબર h upon under root two m K. ચાલો, આના પરથી દ-બોગ્લી તરંગ લંબાઈ સમાન હોય તો ઇલેક્ટ્રોનની, હા, એ આના પરથી મળી જશે. એટલે લેમડા સ્ક્વેર બરાબર h square upon two m K. ચાલો, એ જ લખો. એટલે કે બરાબર h square upon two m lambda square. હવે લેમડા તો સમાન છે, તો કે પ્રપોર્શનલ ટુ થાય? વન અપોન એમ. ચાલો, આના પરથી તમને ખબર જ છે ને કે પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં વધારે છે. તો આના પરથી શું કહી શકાય? જેનું દળ વધારે એની ગતિ ઉર્જા ઓછી. તો આનું દળ વધારે છે તો એની ગતિ ઉર્જા છે એ ઇલેક્ટ્રોન કરતાં કેવી હોય? ઓછી જ હોય ને. એટલે કે ઈ, સોરી હો, એટલે K P greater than K E. Okay, એટલે કે ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એ પ્રોટોનની ગતિ ઉર્જા કરતાં વધારે હોય છે. તો option A is right option, હે ને? જોઈ શકો છો કે પ્રોટોનની ગતિ ઉર્જા કરતાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા વધારે હોય છે, કારણ કે દળ અને ગતિ ઉર્જા એકબીજાના વ્યસ્ત પ્રમાણ પર આલે. એટલે આના પરથી તમને ખ્યાલ આવી જશે. ઓકે, આ સાથે મિત્રો આ સેક્શનને આપણે પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે, નવા MCQ સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.